નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના એલસીબીની ટીમે ધનસુરાના રહિયોલ ગામેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં પોલીસ કર્મીના ઘરમાંથી જ વિદેશી દારૂ ઝડપાયો છે. અરવલ્લી જિલ્લા એલસીબીની ટીમે ધનસુરાના રહિયોલ ગામેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, જેમાં પોલીસકર્મી વિજય પરમારના ઘરમાંથી જ 1.76 લાખનો દારૂ જપ્ત કર્યો છે, જેમાં પોલીસકર્મીના ઘરના રસોડામાંથી જ 2138 બોટલ સાથે 22 પેટી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસ કોન્સ્ટેબલ વિજય પરમાર દરોડા પહેલા ફરાર થઈ ગયા હતા. અગાઉ પણ દારૂ કેસમાં તેઓ ઝડપાઈ ચૂક્યા છે. સાબરકાંઠા પોલીસે અગાઉ દારૂ કેસ મામલે કાર્યવાહી કરી હતી. તેઓ હાલ જ પોરબંદર જિલ્લાની ફરજ પરથી આવ્યા હતા. Bootlegger police constable Vijay Parmar પોલીસની ગિરફ્તથી દૂર છે. એલસીબીની ટીમે આરોપીને ઝડપી લેવા સહિત વધુ તપાસ હાથ ધરી છે. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.